Hello everyone, welcome back to my channel. તો અત્યારે મેં અહીંયા તમને બતાવવાનો પ્રયાસ કર્યો છે કે જ્યારે હું વાંચતી હોય ત્યારે કેવો માહોલ હોય છે એ. તો આવી રીતના પથારો હોય ચોપડાનો આજુબાજુમાં, આજ તો ઓછા છે જોકે. અને હારે હારે હું મારી નોટ્સ પણ બનાવતી જાઉં છું, કારણ કે આપણે આ વખતે તલાટીમાં મેન્સ પણ આવવાની છે અને મને લાગે છે કે આ વખતે રેવન્યુ તલાટીની exam થોડીક હાર્ડ હશે, કારણ કે 3 કલાકનો ટાઈમ આપ્યો છે અને થોડાક પ્રશ્નો વિધાનવાળા પણ હોઈ શકે એવું લાગે છે અને પ્રશ્ન બહુ લાંબા લાંબા હશે એવું લાગે છે, કારણ કે 3 કલાકનો ટાઈમ છે એટલા માટે. અને મેં જે મેન્ટરશીપ પ્રોગ્રામ લીધો છે એમાંથી મેં ઘણી બધી ટેસ્ટ નથી આપેલી અને એક બે mock test પણ આપવાની બાકી છે. અમુક વિષયની આખી ફૂલ ટેસ્ટ હોય છે, તો એ ટેસ્ટ પણ આપવાની બાકી છે. એટલા માટે હવે એ આગળ હું બધું મારું વાંચવાનું કમ્પ્લીટ કરીને આવતા અઠવાડિયા સુધીમાં હું એની તૈયારી કરવા માંડીશ અને mock test આપી દઈશ બધી એકસાથે. તો એક ભાઈ પૂછતા હતા કે તમે કોનો મેન્ટરશીપ પ્રોગ્રામ જોઈન કરેલો છે? તો મેં અભ્યાસ ગાઈડન્સનો કરેલો છે અને એમાં મને સસ્તું લાગ્યું હતું અને ત્યારે થોડીક ઉતાવળમાં મેં એમ જાણીને લઈ લીધો હતો કે આપણે જુલાઈમાં જ exam છે, પણ એમનું બહુ સારું કામકાજ છે એટલે એમાં તો સારી તૈયારી ચાલે છે આપણે. તો એક બેન પૂછતા હતા કે તમે કયા ગામના છો? તો હું મૂળ ગોંડલની છું અને વડાળા મારું સાસરું છે. અને એક જણાની કમેન્ટ હતી કે તમે ઇંગ્લિશ રાઇટિંગ માટે શું કરો છો? તો અત્યારે ઇંગ્લિશ રાઇટિંગ માટે હું કાંઈ નથી કરતી, પણ હા, જે સ્પેલિંગ થોડુંક ડિફિકલ્ટ હોય તો એનો મતલબ ગોતીને હું એની બાજુમાં સ્પેલિંગને એનું જે મતલબ મિનિંગ ગુજરાતીમાં થતો હોય એ લખી નાખું છું. ઘણા લોકો કમેન્ટ કરે છે કે એટલું બધું અઘરું નહીં પૂછાય, ટુ the point કરી નાખવાનું, પણ ના, એવું ન હોય. ક્યારે કેવું પેપર નીકળી જાય આપણને કાંઈ ખબર રહેતી હોતી નથી. એટલે આપણે જેટલી તૈયારીમાં જેટલી વધારે મજબૂત તૈયારી હોય એટલું વધારે સારું. એટલે તૈયારીમાં આપણે કાંઈ કાચું ના રહેવા દેવું પડે. તો ઘર સંભાળતા સંભાળતા મારી તૈયારી કંઈક આવી રીતના થઈ રહી છે અને I hope કે તમે બધા પણ સારી તૈયારી કરી રહ્યા હોય. કાલે મેં સાયન્સનો એક લેક્ચર જોયો હતો, એમાં જોયું હતું કે વિટામિન કે છે ને એ બરી જાય ને તો એનો કોઈ ફાયદો રહેતો નથી. એટલા માટે લીલા શાકભાજીને એમાં બધાયમાં વિટામિન કે હોય છે, એટલા માટે વિટામિન કે બરી ન જાય એટલા માટે કોથમરીને આપણે શાકની ઉપર નાખતા હોઈએ છીએ. એ ફેક્ટ મને આજે ખબર પડી બહુ ઝાઝા ટાઈમ પછી. તો આ બાજુ અમે ખેતરમાં આંટો મારવા આવી ગયા હતા અને આ જે લીલું લીલું એકદમ દેખાય છે ને એ મગનો જે સાથીઓ કર્યો હોય એ છે. તો આવી રીતના ઉગી ગયા હતા મગ બધા માંડવી સાથે અને આવી આપણી માંડવી છે. અને આ વચ્ચેમાં એક હાર છે ને એ તુવેરની મૂકી દીધેલી છે, બાકી ત્રણ ત્રણ હાર માંડવીની છે. ગુવાર ક્યાં હે?
ગુવાર.
તો આ મોટા પાન જે છે એ ભીંડાના છે અને આ બાજુ આ છે ગુવારની લાઈન. નાઈસ. અને આ ખેતરની જે બાજુમાં આપણે નેર ગારેલી છે ને, એના સેઢે સેઢે આપણે ગુવાર ને ભીંડો ને એ બધું વાવી દીધેલું છે. અને અહીંયા આ આપણે બિલાડીનો ટોપ જેને કહી એ છે, ઉગેલો છે. મશરૂમ પણ કહેવાય એને, I think. અને અહીંયા દીપ માંડવીની અંદર જોતા હતા કે કાંઈ રોગ કે આવેલો નથી ને એમ ખોદીને. તો આવી રીતના એમને ઘણી બધી ખબર પડી જતી હોય છે આમાંથી. અને અહીંયા આપણે અહીંયા આજનો વ્લોગ પૂરો કરીએ. તો તમને જો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરી દેજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં.